એલે સ્ટોરી અર્જુન એન્ડ કૃષ્ણ મહાભારતના યુદ્ધ દરમિયાન પોતાના પરાક્રમોથી અર્જુને કૌરવ સેનામાં હાહાકાર મચાવી દીધો હતો પરિણામે કયાક ને કયાક તેનામાં અભિમાન આવી ગયું હતું યુદ્ધ દરમિયાન દરરોજ યુદ્ધમાંથી પાછા ફરતી વખતે ભગવાન શ્રી કૃષ્ણ સૌ પ્રથમ રથમાંથી ઉતરી સારથી ભાવે અર્જુનને ઉતારતા પરંતુ યુદ્ધના અંતિમ દિવસે તેઓએ અર્જુનને પહેલાં રથમાંથી ઉતરી દૂર ચાલ્યા જવા કહ્યું અર્જુને કચકચાવટ સાથે તેમ કર્યું શ્રીકૃષ્ણ જેવા રથમાંથી નીચે ઉતર્યા કે તરત જ આખે આખો રથ બળીને ભસ્મીભૂત થઈ ગયો જય દ્વારકાવાળા જય શ્રી કૃષ્ણ આ જોઈ અર્જુન તો આશ્ચર્યચકિત થઈ ગયો ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું પાર્થ ભીષ્મ કૃપાચાર્ય દ્રોણાચાર્ય અને કર્ણના દિવ્ય સ્ત્રોથી તારો રથ તો ક્યારનોય બળીને રાખ થઈ ગયો હતો પરંતુ મારા સંકલ્પે તેને યુદ્ધ પૂરું થયા હતા થતા સુધી જીવંત રાખ્યો હતો થોડી ક્ષણ પહેલા પોતાની શ્રેષ્ઠતાના મદમાં અર્જુન નતમસ્તક થઈ શ્રી કૃષ્ણના ચરણોમાં પડી ગયો અને પોતાના મિથાભિમાન પર પસ્તાવો કરવા લાગ્યો આપણે પણ સફળતા બાદ ક્યારેય બધું જ મેં કર્યું છે ના અભિમાનમાં રાચતા હોઈએ છીએ પરંતુ વાસ્તવમાં આપણે તો નિમિત માત્ર હોઈએ છીએ કાર્ય કરનાર તો સર્વશક્તિમાન ભગવાન જ હોય છે કાશ આપણી અંદરનો અર્જુન આ સત્યને સમજી જાય બૌદ્ધ સફળતા પછી મિથ્યાભિમાન કરવું જોઈએ નહીં જય શ્રી કૃષ્ણ